હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું કે બધા જ કુશળ મંગળમાં હશો. આજ રોજ અમારા કુટુંબનો એક નાનકડો પ્રસંગ છે, સૂર્યમુખી હનુમાનજીને ધજા ચડાવવાનો. તેના માટે બધા ભેગા થયેલા છે અને પાછળ તમે જોઈ રહ્યા છો કે ગૌધણ પોતાના વાડે પાછું ભાગી રહ્યું છે. જે પરિવારની ધજા હોય તે પરિવારની લેડીઝો ધજા લઈને ઊભી છે અને સામેથી તમે જોઈ રહ્યા છો કે વાજતે ગાજતે ધજાને લેવા આવી રહ્યા છે.
બસ, આવજો.
તમે જોઈ રહ્યા છો કે પરિવારના બધા જ સભ્યો ધજાને પોતાની માથે ધારણ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરી રહ્યા છે. ખરેખર આ એક અનેરો લહાવો છે બધા માટે. તમે જોઈ રહ્યા છો કે બધાના મોઢા ઉપર કેટલો ઉમળકો છે. આ પરિવારની ધજા છે અને આ પરિવારનું બટુક ભોજન છે. સૂર્યમુખી હનુમાને દર શનિવારે બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. બાળકો સુંદર મજાનું બટુક ભોજન કરી રહ્યા છે. બટુક ભોજનમાં ગુંદી અને ગાંઠિયા આપવામાં આવે છે પ્રસાદી તરીકે.
તમે સૂર્યમુખી મંદિરના ગર્ભગૃહના દર્શન કરી રહ્યા છો. શ્રી હનુમાનજી મહારાજ શ્રી રામના ભક્ત હતા, તો એને અકોર્ડિંગ બધી દિવાલો શ્રી રામ શ્રી રામથી લખેલી જોવા મળે છે. તમે શ્રી સૂર્યમુખી હનુમાનજી મહારાજની અદ્ભુત પ્રતિમાના દર્શન કરી રહ્યા છો. ખૂબ જ રમણીય હનુમાનજી મહારાજનું સ્વરૂપ છે. સાથે નાની નાની બાળાઓને આપણે બટુક ભજન કરતી નિહાળી શકીએ છીએ. જે ધજા આપણે ચડાવવાની છે તે ધજાને મંદિરના ગર્ભગૃહમાં લાવીને ધજા અને હનુમાનજી મહારાજ બંનેની પૂજા અર્ચના કરવામાં આવે છે. તમારી નજર સમક્ષ અત્યારે મંદિરનું પટાંગણ છે. ખૂબ જ સરસ અને રમણીય મંદિરનું વાતાવરણ છે, એકદમ નેચરની વચ્ચોવચ્ચ. ધજાની પૂજા વિધિ પત્યા પછી પરિવારના હાજર રહેલા સભ્યોની મદદથી ધજાને ખૂબ જ આદરભાવથી ખોલવામાં આવે છે. ત્યારબાદ ખૂબ જ શ્રદ્ધાથી એ ધજાને એક સળિયામાં પરોવવામાં આવે છે. ત્યારબાદ ધજા જેમાં પરોવેલી છે એ સળિયાને સાવચેતીથી ઉપર ચડાવવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો. આપણા સમગ્ર હિન્દુ ધર્મની શ્રદ્ધાનું પ્રતીકરૂપી આ ભગવો હંમેશા લહેરાતો રહે તેવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના.
હંમેશાની માફક ગામડાની અદ્ભુત એવી એક સાંજ ઢળી રહી છે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.